વડોદરા શહેર અને વડોદરાના રાજા સર સયાજીરાવ ગાયકવાડજીની અનોખી ભેટ એટલે સયાજી બાગ. અને આ સયાજી બાગ સમગ્ર વિશ્વમાં જો વિખ્યાત હોય, આ સયાજી બાગ જો સમગ્ર વિશ્વમાં પ્રસિદ્ધ હોય તો એક મહત્ત્વ અને એનું ઐતિહાસિક મહત્ત્વ કે ભારતના બંધારણના રચયિતા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે જ્યાં બેસી અને સંકલ્પ લીધો હતો કે સમાજમાં બધા પ્રત્યે સમભાવ હોય, શોષિતો, પીડિતો, દલિતો બધાને ખૂબ સારું જીવન મળે, સૌને ન્યાય મળે, બધાને એક સમાન હક મળે. અને સૌથી મહત્ત્વની, અતિ મહત્ત્વની વાત કે જે નારી શક્તિ છે, એક સમય એવો હતો કે નારી શક્તિને માત્ર રસોડાની રાણી કહી અને એને ઘરના ઉંબરા સુધીનું જ એનું કાર્યક્ષેત્ર સીમિત હતું. આજે સંકલ્પ દિવસે, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીના સંકલ્પ દિવસે સમગ્ર નારી શક્તિ, સમગ્ર દેશની નારી શક્તિથી તરફથી હું મારા હૃદય કમળના ઉદ્ગમથી, મારા કર કમળના માધ્યમે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીના ચરણ કમળમાં હું અભિનંદન અને આભાર અભિવ્યક્ત કરું છું કે આજે જે પણ નારી શક્તિ રાષ્ટ્રના નિર્માણમાં પોતાનું યોગદાન આપી રહી છે, ત્યારે એમના બનાવેલા બંધારણના કારણે જ આ બધી નારી શક્તિ અત્યારે જે વડોદરા મહાનગરપાલિકામાં અમે બેસીએ છીએ, વડોદરા શહેરના વિકાસની વાત હોય કે લોકોના પ્રશ્નો અને સમસ્યાઓના નિકાલની વાત હોય, ત્યારે જો નારી શક્તિ પણ ભાઈઓ સાથે ખભે ખભો મિલાવીને કામ કરી શકતી હોય તેનો શ્રેય માત્ર ને માત્ર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીને જાય છે. તો સાથે સાથે મારા જેવા અનેક આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ પણ સંસદ ભવનના એમના પ્રવચન દરમિયાન ઉલ્લેખ કર્યો હતો કે દૂર દૂરની પેઢીઓ સુધી, પેઢીઓની પેઢીઓ સુધી કોઈ જ જ્યારે રાજનીતિમાં ન હોય અને અત્યારે અમારી જેમ અમે સેવા આપી શકીએ છીએ. આદરણીય વડાપ્રધાનશ્રીએ પણ એ વાત મૂકી હતી, તો હું પણ મારા પોતાના પરિવારમાં કોઈ પેઢીમાં કોઈ જ રાષ્ટ્રને પોતાના પોતાના કાર્ય દ્વારા સેવા આપી શકે એવું કોઈ આગળ કોઈએ જ કર્યું નથી, છતાં પણ આજે એમના જ બંધારણને કારણે અમે અમારા શહેરના માટે, અમારી જનતા માટે અમે પોતાનું યોગદાન આપી શકીએ છીએ. અને વડોદરા શહેરની ઓળખ અને વિશ્વમાં વડોદરા ઓળખાય છે એવી સંકલ્પ ભૂમિ પર આજ રોજ વડોદરા મહાનગરપાલિકા દ્વારા પ્રતિવર્ષ સંકલ્પ દિવસના નિમિત્તે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવતું હોય છે, જેમાં અમારી સાથે સ્ટેન્ડિંગ સમિતિના ચેરમેન શ્રી ડૉક્ટર શીતલભાઈ મિસ્ત્રી, વડોદરા શહેર ભારતીય જનતા પાર્ટી પ્રમુખ ડૉક્ટર જયપ્રકાશભાઈ સોની, મારા સાથી પક્ષના નેતા એવા ચંદ્રકાંતભાઈ ભત્તુ, મારા સૌ સાથી સભાસદશ્રીઓ, વડોદરા શહેરના નાગરિકો અને દૂર દૂરથી શહેરમાંથી અને બીજા રાજ્યોમાંથી, એટલે કે સમગ્ર દેશમાંથી આવેલા સૌ લોકોએ શ્રદ્ધાપૂર્વક એમને નમન કર્યા છે. એમના આ બંધારણના કારણે જે સમાજમાં એક સમાન સમરસતા અને બધાને ન્યાય મળે, બધાને હક મળે, એમના આ યોગદાનને યાદ કરી અને સૌ એમના આભાર અભિવ્યક્ત કર્યો. આભાર.
મહામાનવ ડૉક્ટર BR Ambedkar, Bharat Ratna પુરસ્કૃત, ખૂબ જાણીતા કાયદાશાસ્ત્રી, અર્થશાસ્ત્રી, રાજનેતા, નૃવંશશાસ્ત્રી અને બંધારણના ઘડવૈયા એવા બાબા સાહેબ આંબેડકરની સંકલ્પ ભૂમિ 1917 23 સપ્ટેમ્બરના દિવસે બાબા સાહેબ આંબેડકરે વડોદરાની કમાટીબાગ ખાતે આવેલા વડના ઝાડ નીચે બેસી અને પોતાને થયેલા અન્યાયની સામે લડત આપવાનો સંકલ્પ લીધો હતો. વડોદરા ખાતે જે સંકલ્પ ભૂમિ બની છે એમાં બાબા સાહેબના તમામ ફોલોઅર્સ, એમના અનુયાયી, બુદ્ધ ધર્મના અનુયાયી મોટી સંખ્યામાં આખા દેશભરમાંથી આજે એમને પુષ્પાંજલિ કરવા માટે આવ્યા છે. તમામ લોકોને અમે આજના દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું. બાબા સાહેબ આંબેડકર કે જે વડોદરામાં બોમ્બેની એલ્ફિન્સ્ટન કોલેજમાં ભણી અને વડોદરા જ્યારે મહારાજા સયાજીરાવ ગાયકવાડ તૃતીયને મળી અને પોતાની રજૂઆત કરી આગળ ભણવાની, ત્યારે એમને શિષ્યવૃત્તિ આપી અને યુનિવર્સિટી ઓફ કોલંબિયા અને લંડન સ્કૂલ ઓફ ઇકોનોમિક્સમાં 5 વર્ષ સુધી અમેરિકા અને યુરોપનો પ્રવાસ કરીને ભણી અને પોતે એક કમિટમેન્ટ કર્યું હતું કે હું રાજાના શિષ્યવૃત્તિથી ભણીશ તો બાકી દસેક વર્ષ સુધી વડોદરામાં મારી સેવા આપીશ. જેવું ભણતર પૂરું થયું, વડોદરા આવ્યા. વડોદરા રેલવે સ્ટેશન પરથી આવતા જ એમને અસ્પૃશ્યતાના કડવા અનુભવ થયા. પોતે દલિત સમાજમાંથી હોવાથી ક્યાં રહીશ એ પ્રશ્ન સતાવતો હતો. છેવટે એમને પારસી ધર્મશાળામાં રહેવાનું નક્કી કર્યું અને ત્યાં રજિસ્ટરમાં પોતાનું નામ પારસી તરીકે લખાવી અને રહેવાની શરૂઆત કરી. ઓફિસે જતાં પટાવાળાઓ ટેબલ ઉપર ફાઇલો ફેંકે, એમને કોઈ અડકે નહીં, અને જે અસ્પૃશ્યતાનું જે વાતાવરણ એમને જોયું, 11 દિવસ પછી ખબર પડી કે આ તો પારસી નથી. એટલે પારસી ધર્મશાળા લોકોએ એમની પર હુમલો કરી અને એમને અલ્ટિમેટમ આપ્યું કે આજે હોસ્ટેલ ખાલી કરી દો. એટલે પોતાના બિસ્તરા પોટલા લઈ અને બોમ્બે જવા માટે નીકળ્યા અને બોમ્બેની ટ્રેન મોડી હતી રાત્રે 9 વાગે, એટલે દરમિયાન કમાટીબાગ ખાતે આવેલા આ વડના ઝાડ નીચે બેસી અને એમણે મનન ચિંતન કર્યું કે મારા જેવા ભણેલા ગણેલા માણસને જો આટલો અન્યાય સહન કરવો પડતો હોય તો મારા કરોડો દલિત ભાઈ બહેનોની શું હાલત થતી હશે. ત્યારે એમણે સંકલ્પ કર્યો કે ભારતને આ અસ્પૃશ્યતાની બીમારીમાંથી છોડાવીને જ જપીશ. ભારત એક સ્ટ્રોંગ રાષ્ટ્ર બને, તમામ માટે સમાનતાની તક ઊભી થાય એ માટે એમણે ઘણી મહેનત કરી, બંધારણ પણ બનાવ્યું. એમની મુખ્ય ભૂમિ એટલે મહુ એમની જન્મભૂમિ તરીકે ઓળખાય છે, નાગપુર એમની દીક્ષાભૂમિ તરીકે ઓળખાય છે, બોમ્બે એમની ચૈત્યભૂમિ તરીકે ઓળખાય છે. પરંતુ ઘણી કિતાબોમાં વડોદરાની સંકલ્પભૂમિનો ઉલ્લેખ ન હતો, પરંતુ વડોદરાના તમામ દલિત સમાજના આગેવાનોએ ભેગા થઈ અને આ સંકલ્પ ભૂમિનું પ્રાધાન્ય ઊભું કર્યું છે. આજે આ સંકલ્પ ભૂમિ ખાતે જે 1917 23 સપ્ટેમ્બરના દિવસે બાબા સાહેબે સંકલ્પ લીધો હતો એને યાદ કરીને મોટી સંખ્યામાં નાગરિકો આવી અને એમને પુષ્પાંજલિ કરી રહ્યા છે. સાચા અર્થમાં ભારત રત્ન એવા બાબા સાહેબ આંબેડકર એ ભારતના ઘડવૈયા છે. આજે આપણે આઝાદ હિન્દુસ્તાનમાં જે શ્વાસ લઈ રહ્યા છે એ એમના બંધારણના સિદ્ધાંતોને આધારે આપણે લઈ રહ્યા છે અને આજે પણ દુનિયાની સૌથી મોટી લોકશાહીનું બંધારણ આખી દુનિયામાં પ્રચલિત છે અને ભારત ડગલે ને પગલે જે પ્રગતિ કરી રહ્યો છે. આજે ભારત વિશ્વની ચોથા નંબરની ઇકોનોમી છે. વિવિધતામાં એકતાનું સૂત્ર સાર્થક કરતો ભારત દેશ બન્યો છે, જે આંબેડકર સાહેબની દેન છે. સાથે સાથે એક ભારત શ્રેષ્ઠ ભારત અને 2047 સુધીમાં વિકસિત ભારત બને એ માટે તમામ નાગરિકો આંબેડકરજીના આપેલા સિદ્ધાંતોના આધારે અનુરૂપ જીવન જીવી અને પોતાનું યોગદાન આપી અને ભારત એક વિકસિત રાષ્ટ્ર બને માટે આપણે સૌ સંકલ્પિત થઈએ. તમામ નાગરિકોને ખૂબ ખૂબ શુભેચ્છા.